નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ દુઃખદ શૈક્ષણિક મોટા સમાચાર. હવે જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ લાશોના ઢગલા, વિદ્યાર્થીઓના થયા કરુણ મોત અને પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. થયો મોટો વિસ્ફોટ અને વાગી ગઈ ગોળી. ગુજરાતમાં વિદ્યાર્થીની હત્યા અને સીએમ ભૂપેન્દ્ર પટેલ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ગુજરાતના મુખ્યમંત્રીએ આપી હાજરી. અમદાવાદ ખાતે ફિક્કી એટલે કે નેશનલ એક્ઝિક્યુટિવ કમિટી મિટિંગ થઈ હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. અહીં સીએમએ ઉદ્યોગ જગતના અગ્રણીઓ સાથે વાતચીત કરી હતી. સીએમએ આ અંગે કહ્યું કે ગુજરાતનું અર્થતંત્ર ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન યુએસ ડોલર સુધી લઈ જવાનો રાજ્ય સરકારનો નિર્ધાર છે. વિકસિત ભારત વિકસિત ગુજરાતના આ વિઝનને સાકાર કરવામાં ફિક્કીનું શ્રેષ્ઠ યોગદાન મળશે તેવો મને વિશ્વાસ છે. ગુજરાતમાં ચૂંટણીને લઈને આવ્યા મહત્વના સમાચાર. આજે વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન શરૂ થયું છે. લોકોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો છે. આ માહોલ વચ્ચે ઉમેદવારો દર્શનનો દોર શરૂ થયો છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર જે મા બાપના આશીર્વાદ લીધા તેમજ ગૌમાતાની પણ પૂજા કરી. તેમણે કહ્યું કે વાવમાં ભાજપ ન હોવાથી વિકાસ અટક્યો છે. તેમણે વાવની બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. દુઃખદ શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં વિદ્યાર્થીની કરાઈ હત્યા. અમદાવાદના પોસ્ટ વિસ્તારમાં એવા બોપલમાં વિદ્યાર્થીની હત્યાના સમાચાર સામે આવ્યા છે, જેમાં વાહન ચલાવવા માટે મીકા કોલેજના વિદ્યાર્થીએ વાહન ચાલકને ટકોર કરી હતી. જોકે વાહન ચાલક ઉશ્કેરાયો અને તેણે વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો. જોકે તેને ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. આ અંગે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. ગુજરાત ચૂંટણીના માહોલ વચ્ચે ગુલાબસિંહ જનતાને કરી અપીલ. આજે વાવ વિધાનસભાની સીટ પર મતદાન યોજાઈ રહ્યું છે. આ માહોલ વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતે લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. મતદાનના દિવસે ગુલાબસિંહ ધરણીધર મંદિરમાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા. અહીં તેમણે મીડિયા સમક્ષ લોકોને આજના મતદાન પર્વ નિમિત્તે સો ટકા મતદાન કરવા માટે ખાસ અપીલ કરી હતી. આગળના ચિંતાજનક સમાચાર. હવે પાકિસ્તાનના ક્વેટા રેલવે સ્ટેશન પર જોરદાર વિસ્ફોટ થયો છે, જેમાં તેર લોકોના મોત અને વીસ લોકોથી વધુ ઘાયલ થયાના અહેવાલ છે. આ ઘટનામાં મૃત્યુઆંક હજુ વધી શકે એમ છે. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે અને પોલીસ અને બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. હાલ વધુ તપાસ ચાલી રહી છે.
ચિંતાજનક રાજકારણ સમાચાર. આજે ગુજરાતમાં ઈવીએમ મશીન ખોટવાયું. બનાસકાંઠામાં વાવ વિધાનસભા પેટા ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. આ વચ્ચે સમાચાર સામે આવી રહ્યા છે કે વાવના બે ગ્રામ વિસ્તારમાં અસાણા ગામમાં ઈવીએમ મશીન ખોટવાયું છે. આ અંગે સાંસદ ગેનીબેન ઠાકોરે ચૂંટણી અધિકારીને જાણ કરી દીધી છે. હવે જોવું રહ્યું કે સાંજ સુધીમાં કેટલા ઈવીએમ મશીન ખરાબ થાય છે. તમને શું લાગે છે કમેન્ટ કરી જણાવજો. કોણ જીતશે વાવની બેઠક તે અંગે તમારો અભિપ્રાય પણ જણાવજો. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી કે ઝારખંડમાં આજે પહેલા તબક્કાના તેતાલીસ સીટ પર મતદાન ચાલી રહ્યું છે. આ દરમિયાન મોટી દુર્ઘટનાના અહેવાલ છે. અહીં લાતેહારમાં સીઆરપીએફ જવાનના માથે ગોળી વાગી છે. લાતેહારના પીછરોહડમાં મતદાન પહેલા ચૂંટણી ફરજ પર રહેલા સીઆરપીએફ જવાન સંતોષકુમાર યાદવને ગોળી વાગી હતી. તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જોકે સારવાર માટે તેને રાંચી રિફર કરાયા છે. ગોળી કેવી રીતે વાગી તેની જાણકારી હજુ સુધી સામે આવી નથી. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર સાંસદ બનતા બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક ખાલી પડી હતી, જેના પર આજે પેટા ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. આ બેઠકની જીતને લઈને ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે કહ્યું છે, અમને આશા છે કે અમે મોટી લીડથી જીતીશું, પણ ત્રેવીસ તારીખે ખબર પડશે કોને કેટલી લીડ મળશે, પણ મોટી લીડ હશે તેવો વિશ્વાસ આપું છું. અહીં સાત વર્ષથી જોઈએ તેવો વિકાસ થયો નથી. આ વખતે લોકોએ સ્વયંભૂ નિર્ણય લીધો છે કે મોટી લીડથી કમળને જીતાડીશું. સૌથી મોટા દુઃખદ સમાચાર, ચારે બાજુ લાશોના ઢગલા અને બાળકો સહિત ચાલીસના થયા મોત. લેબનોન પર ઇઝરાયેલના હુમલાના બાળકો સહિત ચાલીસ લોકો માર્યા ગયા છે. લેબનોનના સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું છે કે શુક્રવારે મોડી રાત્રે દરિયાકાંઠાના ટાવર શહેરમાં સાત લોકો માર્યા ગયા હતા. ઇઝરાયેલી સૈન્યએ અગાઉ શહેરના કેટલાક ભાગોને ખાલી કરવાનો આદેશ આપ્યો હતો, પરંતુ હુમલા પહેલા કોઈ પણ આદેશ આવ્યો ન હતો. શનિવારે સાત ડોક્ટર સહિત તેર લોકો માર્યા ગયા હતા. બાલવેકમાં લગભગ વીસ લોકો માર્યા ગયા છે. હવે ભારત દેશના વડાપ્રધાન થયા દુઃખી. દેશના દિગ્ગજ ઉદ્યોગપતિ રતન ટાટાના અવસાનને લગભગ એક મહિનો વીતી ગયો છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને યાદ કરીને એક લેખ લખ્યો છે. તેમણે લખ્યું છે કે રતન ટાટાનું આપણાથી દૂર થવાનું દુઃખ હજુ પણ મારા મનમાં છે, જેને ભૂલવું સહેલું નથી. તેમણે તેના લેખમાં કહ્યું કે રતન ટાટાના સ્વરૂપમાં દેશે એક મહાન પુત્ર, એક અમૂલ્ય રત્ન ગુમાવ્યો છે. શહેરથી માંડીને ગામડા સુધી લોકો તેમની ગેરહાજરી અત્યારે અનુભવ કરી રહ્યા છે. આગળના દુઃખદ સમાચાર, રવિવારે અલાબામાની તલેસ્કી યુનિવર્સિટીમાં ભયંકર ગોળીબાર થયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હતું અને સોળ લોકો ઘાયલ થયા હતા. શૂટરની પણ ધરપકડ કરવામાં આવી છે. અલાબામા કાયદા અમલીકરણ એજન્સીએ કહ્યું છે કે મોન્ટગોમરીના જેકવિક માયરિન પરિસરમાં ગોળીબાર કર્યા બાદ કેમ્પસની બહારથી જ એરેસ્ટ કરવામાં આવ્યો હતો. તેની પાસે મશીન ગન સાથે એક હેન્ડગન પણ મળી આવી છે.